पंछी बनूं उड़ती फिरूं मस्त गगन में, आज मैं आजाद हूँ दुनिया के चमन से। ही લોરી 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 હી લોરી હે. હુંય ગાંડી થઈ ગયો, આવા કેવા ગીત ગાઉં છું? આમાં હું ઉડતી ફરું? કામ કામ કામ, બીજી વાત જ નહીં. આમાં ક્યાં હું ઉડતી ફીરું, ક્યાં મસ્ત ગગનમાં ઉડવા જાવ?
જીગુ, એ જીગુ, હું કરશો તું રસોડામાં?
આને એકે હક નથી. આને રજા ન પડતી હોય ને તો સારું. આ કાલથી રજા પડી છે ને, મારી તો અણી કાઢી લીધી છે. ઘડીકે ને ઘડીકે જીગુ હું કરશો, ફલાણું લઈ તો, જીગુ હું કરશો, ઢીકડું લઈ તો. આના કરતા છે ને કામ ઉપર જ હારા.
એ હાંભળી કે નહીં જીગુ?
એ હાંભળું છું બધું, કામ હું છે ઈ કયો ને.
એ સા પીવાની ઈચ્છા થઈ છે, મસ્તીની એક સા બનાવી દે ને.
એ તમે સા ઢીસી એને એક કલાકે નથી થઈ. આ ઘેરે સૌ હું નકરી સા ઢીસા કરવાની. હજી તો ઈ સાના વાસણ પીડા છે, હજી વાસણ ધોઉં છું ત્યાં પાછો કોટો ઉતરી ગયો. સા પીવી છે.
એ જીગુ, ઈ સા પીધી એને એક કલાક થોડી થઈ, ઈ સા ઠેઠ હવારે પીધી હતી. અત્યારે બપોરનું ટાણું થયું, એક મસ્તીની સા બનાવતી આઈ.
એ એટલે જ કહું છું, બપોરટાણે ગળસવાનું હોય, સા ઢીસવાની ન હોય. હજી હવારના વાસણ ખૂટ્યા નથી ત્યાં તો કે સા પીવી, સા પીવી, ત્યાં બીજા સાના વાસણ નીકળે. કામ જ કરવું નકરું. એક વાત તો છે, જીગર છે મોજમાં. જો અત્યારે વાત કરું, મમ્મી ઘેરે નથી અને જીગર આ પાડી દે ને તો આપણું કામ થઈ જાય. એ જીગર, તમારે અદરક વાળી ચા પીવી છે ને?
હા, અદરક નાખીને કડક સ્પેશિયલ સા લેતી આય.
તો તમારે મારું એક કામ કરવું જોઈએ, હું ન્યા આવીને કહું. હું પણ ઊંધું ખાલી નકરો ફોન જ જોયા કરો છો.
લે, આવી ગઈ તું, સા કેમ ન લાવી?
સા હમણાં તમને પાવું સ્પેશિયલ, પણ મેં રસોડામાંથી એમ કીધું તું, તમારે સા પીવી હોય તો મારું એક કામ કરવું જોઈએ, તમે સાંભળ્યા?
હા, હું સાંભળો તો, પણ સા બનાવીને હારે લેતી આવી હોત તો. તું એક કામ કર, સા સ્પેશિયલ બનાવીને અહીં લેતી આય, હું સા પીવે પછી તારે જે કામ હોય ને ઈ કહેજે, એ કામ તારું થઈ જાય.
જીગર, હું શું કહું તમને, એક નહીં તમને બે સા પાય, પણ હું પેલા કહું ને સાંભળો.
હા બોલ, શું કામ છે એ કે.
પેલા તમે છે ને આ ફોનનો ડોલસો ખિસ્સામાં નાખો તો જ તમે મારી વાત સાંભળશો, નકર તમારો જીવ છે ને ફોનમાં ને ફોનમાં રહે. ડોલસો ખિસ્સામાં નાખો પછી હું વાત કહું.
હા બોલ, હવે હાલ ફોન મેકી દીધો. અને છે ને ફટાફટ જે કામ હોય ને એ કે, મને છે ને સા પીવાની બહુ ઈચ્છા થઈ છે. તું તારું કામ પતાવીને ફટાફટ મને સા પા હાલ.
હું શું કહું તમને, તમારે વેકેશન પડી ગયું છે, 2 દિવસ પછી ધનતેરસ છે, તો ધનતેરસ ને દિવસે દર વર્ષે આપણે કાંઈક નું કાંઈક સોનું ખરીદીએ છીએ. તો આ વખતે મારી ઈચ્છા એવી છે ને.
શું તારી ઈચ્છા છે એ કે ને.
હા, પણ હું કહું જ છું, તમે મને બોલવા દ્યો તો થાય ને. મારી ઈચ્છા એવી છે કે આ ધનતેરસ ને દિવસે મને હાર કરાવી દેજો ની. તમને તો ખબર છે મારે હાર છે એ નાનો હાર છે, અને મેં અત્યાર લગી કોઈ દી તમને એમ નથી કીધું કે મારે મોટો હાર કરાવવો છે કે મોટું મંગળસૂત્ર કરાવવું છે. અને આમ જ થાય, આપણે ધનતેરસ ને દિવસે કાંઈક નું કાંઈક હોનું તો ખરીદી છે, તો આવા વર્ષે ધનતેરસ ને દિવસે એ બાને મારે હાર થઈ જાય મોટો. અને જીગર, તમને તો ખબર જ છે, આપણા ભાઈઓમાં બધાય છોકરાને વહુને મોટા મોટા હાર છે. આપણે રહી છીએ આજુબાજુ વાળી બાઈઓને બધીને મોટા હાર છે, મારે એકને જ હાર નથી. તો તમે આ ધનતેરસ ને દિવસે હાર લઈ ગયો ને તો મારે મોટો હાર થઈ જાય.
મોટો હાર એટલે કેવડોક મોટો હાર બનાવો છે તારે?
નહીં જીગર, બહુ મોટો નહીં, મારે ખાલી 30 તોલાનો હાર બનાવવો છે.
હે, કેવડો? 30 તોલાનો હાર?
પણ એમાં જીગર તમે હે કેમ કર્યું અને ઊભા કેમ થઈ ગયા? મેં 30 તોલાનો જ કીધો છે, કાંઈ 40-50 તોલાનો હાર નથી કીધો બનાવવાનો.
એ જીગુ, તને કાંઈ બુદ્ધિ છે કે નહીં? 30 તોલા એટલે એ કાંઈ નાનો હાર ન થયો. બુદ્ધિ વગરની, એક તોલાનો ભાવ હું છે એ ખબર તને? આ અનપઢ ગવાર જ રહી, પેપર બેપર વાંચ તો ખબર પડે. અત્યારે એક તોલાનો ભાવ 1.25 લાખ રૂપિયા છે. બુદ્ધિ વગરની, 30 તોલા એટલે કેવડો રૂપિયો થયો ઈ?
એ ગામની બાયુને તો 50-50 તોલાનું છે, મેં 50 તોલાની જ માંગણી નથી કરી ને. અને તમારે ક્યાં ક્યાં પૈસા ગોતવા જવા પડે એમ છે? ઢગલો એક પૈસા છે, એમાં એક 30 તોલાનો હાર બનાવી ગયો તો નહીં તમારે કઈ ઓછા થઈ જાય પૈસા? લગન ટાણે તો બહુ મોટી મોટી વાતો કરતા હતા, અમારી પાસે એટલા પૈસા છે, અમે તમારી દીકરીને ખુશ રાખશું ને જે માગે એ આપશું ને, તઈ તમારા મમ્મી પપ્પાના મોઢે આવું બધું કહી ગયા હતા તમે. તો અત્યારે 30 તોલાના હારની માંગણી કરી ત્યાં તમને તકલીફ મળી થવા.
એ હો બેટા, 30 તોલા કેમ થાય ઈ ખબર પડે છે તમને?
લે મમ્મીજી, તમે ક્યારે આવ્યા? આ ડોસી કયું નહીં આવીને અમારી વાતો સાંભળતી છે. આ ડોસી આવી ગઈ, હવે તો મને નથી લાગતું મારું કામ થાય એવું.
બેટા, હું ક્યારની આવી ગઈ, તમારી બે વચ્ચે જે વાત થઈ ને બધી મેં સાંભળી.
તો મમ્મીજી, મેં એમાં શું ખોટું કીધું? મારે હાર નથી તો હાર થઈ જાય ને ધનતેરસ ને દિવસે આપણે હોનું તો ખરીદી જ છે.
હો બેટા, તમારે મોટા હારની ક્યાં જરૂર છે? તમારી પાસે જીભડો જ એવડો મોટો છે કે ઈ તમારે મોટા હાર બરાબર જ છે.
કેમ, મારે હું કઈ એવડો મોટો જીબડો છે? કેમ તમે એવી વાત કરો છો?
બટા, તમે લગ્ન થઈને અમારી ઘેરે આવ્યા એને 10 વર્ષ થઈ ગયા, મને ન ખબર હોય તમારો જીભડો કેવો છે ઈ અને કેવડો છે ઈ?
બસ હો મમ્મીજી, આ જીગર છે એટલે તમે એની સામે મને બદનામ કરો માં, મારો કાંઈ એવડો મોટો જીબડો નથી. કેદી મેં તમારા હારે બોલ બોલ કરીને કેદી મેં તમને તુકારો કર્યો, કેદી હું તમારા હારે બાંધી?
બસ બેટા, તમે મારું મોઢું ખોલાવો માં. આગળ આ બધા તહેવાર આવે છે, દિવાળી, નવું વર્ષ, ભાઈ બીજ ને ઈ આપણે શાંતિથી અને ખુશીથી ઉજવવું છે. એટલે તમે મને બહુ બોલાવો માં, નકર મારું મોઢું ખુલી જાય ને હું જીગરને કહેવા મળે ને તો નકામી મગજમારી વધી જાય.
એમ નહીં, હું મગજ મારી વચ્ચે, તમારે જે કેવું હોય ને આજ કહી જ ગયો. જો જીગર અહીંયા જ ઊભા છે, તમે મને એમ દાટી મારો ને હું સહન નહીં કરું, સમજી લેજો.
બસ ને બટા, આવી ગયા ને તમારા અસલી રૂપમાં. થોડું ઘણું કહું એટલે તમે આવી જ રીતે ડોળા કાઢીને વાતું કરો ને વડકા મને મળો જ ભરવા. પણ તમારે જેમ ડોળા કાઢવા એમ કાઢો, જેમ વડકા ભરવા એમ ભરો, 30 તોલા હું હાર હસોડો આવશે જ નહીં. તમારી હાટું નહીં આવે અને કોઈ હાટું નહીં આવે. આ કાન ખોલીને સાંભળી લેજો. 30 તોલા, તમને એમ થાય ને 30 તોલા એમને થતું હશે, 30 લાખ રૂપિયા ઉપર જોઈ એટલો તમારા મગજમાં વિચાર કર્યો જ તમે? આટલા બધા પૈસા ક્યાંથી આવી છે ઈ?
10 વર્ષથી આવી છો પૌણી તમારી ઘેરે, મને ખબર જ છે તમારી ઘેરે કેટલા પૈસા છે ને, તમારે ક્યાંય ગોતવા નથી જવા પડે. મેં કાંઈ બીજી નથી માગણી કરી, એક હારની માગણી કરી છે ને હાર આપણે જ ઘરે બનીને આવવાનો છે. હું કાંઈ મારા માવતરે નથી મૂકી કહેવાની.
જીગુ, ખોટી મગજમારી કરીમાં, 30 તોલાનો હાર નહીં બને એટલે નહીં જ બને.
એ કાંઈ નહીં, ન બનાવી દેવો હોય ને તો મારે ક્યાં ઘેરે કાંઈ લેવા દેવા છે. બસ લગ્ન કરીને આવી એટલે નોકરાણી બનાવી દીધી. રાખો પૈસા છે ને ઈ ભેગા કરો, તેજુરીમાં ભેરા જ કરજો. આખી તેજુરી ભરાઈ જાય ને પછી આપણે બધા મરી જાય ને પછી ભલે બીજા બધા વાપરે. તમને મારી વિચાર આવવો જોઈએ, એકનો એક છોકરો છે, હું એકની એક આ ઘરની વહુ છું, આટલો બધો પૈસો છે તો એક હાર નો બનાવી દેવાય? મેં ક્યાં બીજી કઈ માગણી કરી હતી?
મારે કાંઈ વિચાર નથી કરવો, હાર નહીં બને, નહીં બને એટલે નહીં જ બને. તમારે જે કરવું એની કરજો. જીગર, તને કહી દઉં છું, કાન ખોલીને સાંભળજે, ગમે એટલી જીદ કરે, ગમે એટલી મગજમારી કરે, હાર બનાવી જ નહીં દેતો. 30 તોલાનો હાર મારે પહેરવો, 30 તોલાનો બનાવવો છે, નાનો એવો બનાવો, આને નાનો એવો કહેવાય?
એને નાનો એવો જ હાર કહેવાય. માણસ બાયું જોવો, 50 50 60 60 તોલાના હાર બનાવે છે. શું કરવાનું જીગર, હાર બનાવી દેવાનો છે કે નથી બનાવી દેવાનો?
તું ડોળા કાઢતોય ભલે, રાયડું નાખતોય ભલે, હાર નહીં બનાવી દઉં એટલે નહીં જ બનાવી દઉં. તારે જે કરવું હોય ને કરજે, ખોટી મગજમારી કરીમાં મારા હારે.
આ ડોસી તો એવી હતી, પણ ડોસી હારે આ એનો છોકરો એવો થતો જાય છે. માંડ માંડ જીગર એકલા હતા ને મેં કીધું વાત નાખું, પણ આ ક્યાંથી કોણ જાણે ડોસી ઘેરી. ડોસી આવી એટલે ખબર જ હતી કે બંધ જ રહે હવે. ગમે ઈ થાય પણ આ ડોસીનું તો કાંઈક કરવું જોઈએ, કરવું જોઈએ ને કરવું જ જોઈએ. ધનતેરસ પછી કાળી ચૌદશ આવે છે. કાળી ચૌદશ ને દી કાકી દોરા ધાગા કરીને આ ડોશીને ખાટલે પાડવી એ નક્કી. બાકી હાર ન બનાવી ગયો તો કાંઈ નહીં, તમારા હાર ઉપર ક્યાં મારે ભૂંગળું ભાંગ્યું તું, નાનો હાર પહેરીને હું આટા મારે. શું કેવું દોસ્તો તમારું? એડવાન્સમાં તમને બધાને હેપી ધનતેરસ. લક્ષ્મીજી તમારી ઉપર ખૂબ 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 રાજી થાય અને તમારી ઉપર કૃપા વરસાવે એવી પ્રાર્થના. આવજો બધા.